મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મા હપ્તાની તારીખ અંતર્ગત સરકારે જાહેરાત કરી છે અને ખેડૂત મળશે 3 લાખની સીધી સહાય. તો સંપૂર્ણ માહિતી જાણીશું, વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તા આ વખતે દિવાળી પહેલાં આવવાનો છે. તો કેન્દ્ર સરકારે આ માટે તૈયારી શરૂ કરી છે. ખેડૂતોને તેનો લાભ લેવા માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓ જરૂરી માર્ગદર્શિકા જારી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થીઓને જે ખેડૂત આ મહિને જે કેવાયસી કરવા માટે કહેવામાં આવ્યું છે. તો કૃષિ મંત્રાલય ડેટા અનુસાર અગાઉ હપ્તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના લગભગ 9 કરોડ ખેડૂતોના ખાતાની અંદર પહોંચી ગયો હતો. તો કૃષિ મંત્રાલય દિવાળી પહેલાં લાભાર્થીઓને ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના આપવામાં આવશે. તો મિત્રો, જે હપ્તો છે એ હવે દિવાળી પહેલાં આવશે. તો આ મંત્રાલયે જે ખેડૂતોને તેમને કેવાયસી કરવા માટે કહ્યું છે કે કૃષિ મંત્રાલય અધિકારીઓએ ગુરુવારે સંબંધિત વિભાગ દ્વારા દેશના તમામ કૃષિ અધિકારીઓ આ સંબંધે સૂચના જારી કરી છે. તો માહિતી અનુસાર દેશના ઘણા લાભાર્થી ખેડૂતો હજુ સુધી કેવાયસી કરાવ્યું નથી. તેથી કેન્દ્ર સરકારે તમામ ખેડૂતોને શક્ય તેટલી પહેલાં વહેલી તકે લાભ મેળવવા માટે જરૂરી માર્ગદર્શિકા મુજબ જે પાલન કરવાનું જણાવ્યું છે. તો આદેશ અનુસાર આ માહિતી કિસાન મિત્ર અન્ય મહત્વપૂર્ણ ચેનલો દ્વારા તમામ ખેડૂતોને શેર કરી છે. એટલે કે તમારા ગામની અંદર ગ્રામ સેવક હોય તો તમે એમનો સંપર્ક કરી અને તમારું તે કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, વધુમાં છે કૃષિ મંત્રાલય જોઈન્ટ ડાયરેક્ટર ડીપીસીએ કહ્યું છે કે ખેડૂતોને 18મા હપ્તા માટે વધુ રાહ જોવી પડશે નહીં, પરંતુ આ યોજનાનો લાભ એવા ખેડૂતોને મળશે કે જેમને કેવાયસી પૂર્ણ કર્યું છે. જે ખેડૂતોને કેવાયસી નથી કર્યું તેમને 18મો હપ્તો મેળવી શકશે નહીં. તેથી તમામ લાભાર્થી ખેડૂતોને ખૂબ જ જલ્દી કેવાયસી પૂર્ણ કરવા માટે પ્રોત્સાહન કરવામાં આવ્યું છે. તો કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર ઘણા ખેડૂતો હજુ સુધી પ્રક્રિયા પૂર્ણ કરવાની બાકી છે. તો નિર્ધારિત સમયે આ પ્રક્રિયા પૂર્ણ થતાં જ કેવાયસી જે અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બહાર પાડવામાં આવશે. તો કેન્દ્ર સરકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ અત્યાર સુધી 17 હપ્તા બહાર પાડ્યા છે. તો 17મા હપ્તા 20 કરોડ અરજીથી વધુ રકમ જે ભંડોળ જારી કર્યું છે. આ સમયગાળા દરમિયાન 9 કરોડથી વધુ ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લીધો હતો. તો અગાઉ 16મો હપ્તો દરમિયાન કેન્દ્ર સરકારે 21 કરોડ રૂપિયા જારી કર્યા હતા. તો મિત્રો, 2019માં આ યોજના શરૂ કરવામાં આવી છે અને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે, જે 2-2 હજાર રૂપિયાના જે 3 હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે. મિત્રો, હવે તમારો 18મો હપ્તો દિવાળી પહેલાં તમારા ખાતાની અંદર જમા થશે. તો મિત્રો, વધુમાં ખેડૂતો માટે સારા સમાચાર આવી રહ્યા છે કે કેન્દ્ર સરકાર નરેન્દ્ર મોદી સરકાર જે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના છે તો એની અંદર લોન પ્રોવાઈડ કરવામાં આવે છે, એની લોન મર્યાદા વધારવાનો વિચાર કરી રહી છે. તો હકીકતમાં કેન્દ્રીય નાણાં મંત્રાલય હેઠળ નાણાકીય સેવાઓ વિભાગ અંતર્ગત જે કિસાન ક્રેડિટ કાર્ડ પર લોન મર્યાદા વધારવા શેરધારક ખેડૂતોને માટે સ્વનિર્ભર ફંડ યોજના જેવી શરૂ કરવામાં કૃષિ મંત્રાલય સાથે સક્રિયપણે કામ કરી રહ્યું છે. તો મિત્રો, આ યોજના વિશે આપણે વિગતે જાણીશું કે તાજેતરમાં નાણાકીય સેવા વિભાગ અધિક સચિવ જે એમપી ટંકીરાલાએ કહ્યું છે કે કિસાન ક્રેડિટ કાર્ડ લોન મર્યાદા વધારાની વિચારણા કરી રહી છે, જેમનો નિર્ણય 3 કે 4 વર્ષ કરવામાં આવ્યો હતો. તેમને હવે જણાવીએ કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના અંતર્ગત 1998માં શરૂ કરવામાં આવી હતી. તેનો પ્રાથમિક ધ્યેય સુનિશ્ચિત કરવા માટે ખેડૂતોને તેમની કૃષિ પ્રયાસો માટે પર્યાપ્ત અને સમયસર લોન મળી શકે. તો મિત્રો, આ યોજના હેઠળ મહત્તમ લોન મર્યાદા 3 લાખ રૂપિયા છે. તો કેકેસી ખાતાઓમાં લોન બાકી રૂપિયા 9.81 લાખ કરોડ હતી. તો આ કેન્દ્રીય સહાયિત પહેલે હેઠળ ખેડૂતોને 2%ની વ્યાજ સહાય અને 3%નું તાત્કાલિક પુનઃ ચૂકવણી પ્રોત્સાહન આપવામાં આવે છે, જે અસરકારક રીતે વ્યાજ દરની આપણે વાત કરીએ તો વાર્ષિક 4% જે ઘટાડે છે. તો મિત્રો, આની અંદર જે લોન અંતર્ગત તમને મર્યાદા જે વધારવામાં આવશે, તો લોનની સમય મર્યાદા વધારવામાં આવશે અને વ્યાજ દરની અંદર ઓછો કરવામાં આવશે. તો શું છે વિગતો? કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ બેન્કિંગ સિસ્ટમમાંથી સિંગલ વિન્ડો દ્વારા સમયસર પર્યાપ્ત ધિરાણ સહાય મળે તે સુનિશ્ચિત કરવા માટે શરૂ કરવામાં આવી છે. તો આ યોજના હેઠળ તેમની કૃષિ પ્રવૃત્તિઓ મદદ કરવામાં આવશે. આ યોજના હેઠળ પાકીની ખેતી માટે ટૂંકા ગાળાની લોન જરૂરિયાતમંદોને પૂરી થાય છે. તે લણણી પછીના ખર્ચ ફંડ પૂરું પાડવા માટે જે ખેડૂતોને પરિવારોને વપરાશ જરૂરિયાતો પહોંચી વળવા માટે મદદ કરે છે. તો મિત્રો, આરબીઆઈએ અગત્યની જાહેરાત કરી છે કે ગયા મહિને ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ વર્તમાન નાણાકીય વર્ષ કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા મેળવવામાં આવતી કૃષિ અને સંલગ્ન પ્રવૃત્તિઓ માટે ટૂંકા ગાળાની લોન માટે સંબંધિત વ્યાજ સબસિડી સ્કીમના વિસ્તરણ જાહેરાત કરી હતી. તો મિત્રો, પરિણામે લાયક ખેડૂતો હવે રાહત દરે 3 લાખ સુધીની લોન મેળવી શકશે. તો મિત્રો, જે 3 લાખની લોન મળે છે જેની સમય મર્યાદા જે લોન ભરવા માટે એ વધારવામાં આવી છે. તો કેટલી વધારવામાં આવી છે આરબીઆઈ દ્વારા? તો મિત્રો, આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણીશું. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.